પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના કલ્યાણા ગામમાં કાર્યરત સદભાવ યુવા વિકાસ ટ્રસ્ટને તેમની ઉત્કૃષ્ટ સેવાકીય પ્રવૃત્તિઓ માટે London World Book of Record દ્વારા સન્માનિત કરવામાં આવ્યું છે. આ એવોર્ડ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે એનાયત કરવામાં આવ્યો હતો. તો સંસ્થા છેલ્લા પાંચ વર્ષથી અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને શૈક્ષણિક સામગ્રી પૂરી પાડે છે. તેઓ દર વર્ષે ચોપડા, નોટબુક, બેગ અને શિક્ષણલક્ષી કીટનું વિતરણ કરે છે. તો કોરોના મહામારી દરમિયાન આ સંસ્થાએ ઉકાળા, માસ્ક અને રોગ પ્રતિકારક દવાઓનું પણ વિતરણ કર્યું હતું. તો સંસ્થા શાળા પ્રવેશોત્સવ વખતે આંગણવાડી કેન્દ્રો અને બાલવાટિકાના બાળકોને શૈક્ષણિક કીટ આપે છે. તો ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક કીટ પણ આપવામાં આવે છે. તો વિવિધ તહેવારો જેવા કે હોળી, ધૂળેટી પર આંગણવાડીના બાળકોને ખજૂર, ધાણી અને રંગોનું વિતરણ કરાય છે. તો London Book of World Records U K, U S A, Canada, Philippines અને ભારત સહિતના દેશોમાં કાર્યરત છે. તો આ સંસ્થા વિવિધ સંગઠનો અને વ્યક્તિઓની ઉત્કૃષ્ટ કામગીરીને ઓળખી તેમને સન્માનિત કરે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.